હા, કંટાળી છે, કંટાળી છે. હાય, ડોશી બોઘા પાડે છે કે આ સાપરામાં ધાબુ બનાવ, ધાબુ બનાવો. આ ધાબુ એ છે ત્યાં બનાવ, પૈસા ના જોઉં ધાબુ બનાવવા માટે. ના, એને એટલી ખબર નહીં પડતી. અરે ના, આઈડિયા કોક તો કરવો પડશે. આઈડિયા કરશું તો આગળ વધશું, નકર કશું નહીં. આઈડિયા હું લાવશું? મસ્ત આઈડિયા આવ્યો છે. ના હોય ને તો ચોકડી પર બેહું, બધા આવતા જતા માણસો બોલાવું, સ્કીમ રાખવી છે. મસ્ત સ્કીમ તો વિચારમાં આવી જાય ને. હા, છત્રી તડકો ના લાગે એટલે છત્રી લઈ લેવા દે. કેટલા છે મારા પાસે પૈસા? છવ્વીસો જેવા પડ્યા છે. સ્કીમ તો મજબૂત યાદ આવી છે. હવે જવા દે, એકમ બેહું અને બધાને વેટા કરું. હાય, તડકો તો જબ્બર પર હતો. ના છત્રી હારો હોય જ બેહું છે, વૈકાન જ બેહું છે. ચલો ચલો ચલો, પાંચ વાર જુઠ્ઠું બોલો પાંચ હજાર ઇનામ લઈ દો. પાંચ વાર જુઠ્ઠું બોલો પાંચ હજાર ઇનામ લઈ દો. કોઈ આવતું એ નહીં. ઓ ભાઈ, ઓય ઓય,
શું છે?
આ પૈસા લેવા દે.
પૈસા તો લેવા હતા.
પાંચ વખત જુઠ્ઠું બોલો અને પાંચ હજાર ઇનામ લઈ દો.
હા, આ જબર સ્કીમ છે જૂઠું બોલવાની. આમ બધા એવી સ્કીમો લગાવ કે સાચું બોલીને ઇનામ લઈ જાઓ, ના તો જૂઠાની. જૂઠું તો આપણને આવડશે. હા હા બોલો.
અને એક શરત છે, તો એ સાચું બોલી ગયા તો તમારામાં પાંચસો રૂપિયા આલવા પડશે.
હા, પાંચસો રૂપિયા.
હોવે,
અને જો પાંચ વાર હું જૂઠું બોલી ગયો તો મને પાંચ હજાર આલવા પડશે.
હમ પાંચ હજાર મળી જાય, પણ એક કઈ વખત સાચું બોલી ગયા તો પાંચસો રૂપિયા તમારે મને આપવા પડશે.
હા હા, કશું હતું નહીં, સરસ મંજૂર છે મન.
હા, મંજૂરન પૈસા બતાવો તમે પેલા.
હા, પૈસા તો યાર સમ નહીં હોય, બજાર નીકળે છે પૈસા નહીં હોય યાર.
બરોબર, તો ચાલુ કરીએ તાન.
તમે કોઈ અમન ભિખારી સમજો છો યાર?
તો ચાલુ કરું તાન.
બોલો.
અને ભારતના પ્રધાનમંત્રી કોણ હતા?
આમ આ એમ પોતે
ઓ, તમે હતા? હમ તમારે ચેલો બૈરો?
બૈરો ચાર
હા, તો જબર પ્રશ્ન જવાબ આલો કાકા.
બે તો જૂઠો થયો ને અમારે.
બે જૂઠો થયો ને. આ તમે અત્યારે આવો છો બાઈક ઉપર?
પેલું વિમાનમાં.
ઓ, વિમાનમાં આવો છો?
હમ
અરે તાને ત્રણ પ્રશ્નો પૂરા થયા, ચોથો પ્રશ્ન આવ્યો.
હમ
બરોબર. અને તે ગાડી ચો મેકી?
ગાડી
હા,
ગાડી તો મારે ઘેર પડી છે.
ઘેર પડી છે.
હા
હમ બરોબર, ચાર પ્રશ્ન થયા. તમારા બાપ કેટલા?
હા, બે ચાર કઈ તો છે.
બોલો બોલો,
એક એક
સાચું બોલી ગયા
અલ્યા, એક પ્રશ્ન માટે હું રહી ગયું.
તો પછી એમને તો સ્કીમો નહીં રાખતા અમે.
હારું વિચાર જેવું હતું.
લાવ પાંચસો રૂપિયા તાને.
હમ
એમને તો થોડા કાકા બે આવું અમે
જો હાલા સરસ હારી ગયો.
તાણ.
પાંચ હજાર લઈને હમણાં પાંચ ના દસ હજાર થઈ ગયો મારે.
બીજી રખાવી છે હજી?
ના મામ બીજી નહીં રખાવી મારા.
હા તો તાન તાને એમને થોડા અમે શરતો રખાતા આવું પાંચ વાર જૂઠું બોલવાનું આપી દઈએ. અલ્યા હું એ વિચારીને બે છું, મગજ દોરીને બે છું, ખબર છે તમને હજી? પાંચ વાર જુઠ્ઠું બોલો પાંચ હજાર ઇનામ લઈ દો. પાંચ વાર જુઠ્ઠું બોલો પાંચ હજાર ઇનામ લઈ દો. કાકા પાંચ વાર જુઠ્ઠું બોલો પાંચ હજાર ઇનામ લઈ દો. આવો આવો. હા મિત્ર, પાંચ હજાર પાંચ હજાર લઈ જાઓ. પાંચ વખત જુઠ્ઠું બોલી.
આ શું નંગ છે? પાંચ વાળો જુઠ્ઠું બોલવાનું ઇનામ લઈ જાઓ.
કાકા આવો, પાંચ હજાર લઈ જાઓ.
બોરે પેલા નંગના પાસે જવા દે મને પેલા. મારા હરીકાન.
કાકા આવો આવો આવો. પાંચ વખત જુઠ્ઠું બોલો પાંચ હજાર લઈ જાઓ.
બોલો કાકા,
પાંચ વખત જુઠ્ઠું બોલો પાંચ હજાર રૂપિયા ઇનામ લઈ જાઓ.
એવું એવું તો શું જુઠ્ઠું બોલવાનું?
હા જુઠ્ઠું બોલો, અમુક પ્રશ્ન આલ્યો એનો ઊંધો જવાબ બોલવાનો તમારે.
એ એવું કરવાનું?
હા
બોલાવાળા હતા
પાંચસો રૂપિયા થયું પણ તે સાચું બોલી ગયા તો તમારે પાંચસો રૂપિયા આલવાના.
પાંચસો રૂપિયા શિયાળો
સાચું બોલી જાય તો પાંચસો આલવા પડશે.
અને
જુઠ્ઠું બોલશો ને તો હું તમે પાંચ પાંચ હજાર આલ્યો, પાંચ વખત જુઠ્ઠું બોલશો તો.
બતાવજો પાંચ હજાર.
એટલે અરે ગુદામાં કાકા તો પૈસા ડકી લઈને જ બે આવ્યો છું યાર.
એવું છે?
તાણ
બોલા તને લો
તમારા બહેરો ચેટલો?
બહેરો બહેરો ત્રણ હમ ત્રણ બહેરો ત્રણ છોકરો.
હા તૈન બહેરો? ઓ એવું જુઠ્ઠું બોલ્યા તા એ તો યાર.
અને બોલે ને જુઠ્ઠું. પછી બીજું
ભાઈ બીજું તમે હાલું લઈને આવ્યા છો?
હાલ થાર ના થાર
હમ ઓ થાળ લઈને આવ્યા છો?
તાને
ઓ તમે તો જબર ચાલાક છો યાર કાકા. તમારે કેટલો વર થયો?
ઓવર હો
હમ હો ના થઈ ગયા?
તાને
ઓ ચાર પ્રશ્નો પૂરા થયા, પાંચમો પ્રશ્ન આવ્યો.
ત્રીજો આવ્યો તાને.
ત્રીજો આવ્યો, સાચું બોલી ગયા. આ પ્રશ્ન જ હતો કાકા.
અલ્યા તારી કાકા તારે તો ભમાઈ દીધો મને.
તાને એમને થોડા બે છે હોય. લાવ પાંચસો
કાકા ફરીથી બીજો પ્રશ્ન નહીં આવે યાર.
પાંચસો હાલ દે પેલા, એટલે પછી બીજા પ્રશ્નો પૂછું.
બીજા પ્રશ્નો પેલા પાંચસો વધુ છે, પછી મારે જવું પડશે પેલા.
પાંચસો લાવો પેલા.
એક બે ત્રણ ચાર પાંચ, પાંચસો.
હમ
એક બે અલે પણ કાકા એક બે અઢીસો રૂપિયા થયું, ચાલશે?
હમ સાયકલ આલવી હોય તો પાંચસો માં
ના મારા સાયકલ તો મળતી હ.
તો કાકા ઉપર કરવા રસ્તો પડ્યો.
કાકા તારી છેતરી જાઓ.
એવું લેવા આયા હતા અમે, અમે નહીં બોલ્યા તમને.
પણ આવું કોઈક આવતો હોય તો હું ના કહું કે.
આમાં તારે જુઠ્ઠું બોલ્યા હોત તમે આ પાંચ હજાર ના સોટો
હા, પણ શોથી જુઠ્ઠું બોલે? પણ તમે તો શોથી જુઠ્ઠું બોલે? હું છે જુઠ્ઠું બોલે? તમે તો પ્રશ્નો કર્યો એટલે પછી જુઠ્ઠું બોલ્યો.
તો તારે અમે કોક તો કમાઈએ કાકા. અમારે પાસે સ્કીમ હોય કે ના હોય?
કાકો હાલો શેતર, કાકો હાલો બધાને શેતર જ બે. મને તો જવા દે, ન તો મારી સાયકલ બાયકલ પડાઈ લેવા તમે.
તાન આઈ ગયા છું પાંચ હજાર લેવા. એમને થોડા બે છે હોય. હાલું લે એમ પાંચ હજાર. માં આપા પાંચ હજાર હોત તો ઘેર ના બે રહ્યો હોત. હું લેવા બે હજાર લઈને હોય આવ્યો હોય. એ ચલો પાંચ વાર જુઠ્ઠું બોલો, પાંચ હજાર ઇનામ લઈ જાઓ.
હાશ ડોશી, બેહો બેહો પાઈ છે. એક કામ કર કે ડોશી, હજાર રૂપિયા આલ કે. તું તો ગોગરા છે કાઢે ડોશી. શું પડ્યા છે? પાટિયા પર પડ્યા છે. હા, ડોશીને હજાર રૂપિયા આલ્યા છે. શાક લાવું, તેલ લાવું, લેતા આવું. આજ તો ડોશીને પૈસા ચાલ્યા છે, પણ દાબેલી પકોડી ખાતા આવું આજે તો. અને છે ને પકોડી દાબેલી ને અટાણું લેતા આવું. બે બે ત્રણ કિલો તેલ લાવું, વધારે નહીં લાવું, ના કે પાછી ડોશી છે ને બગાડી કાઢે.
હા કાકો આવું છે. પાંચ વાર જુઠ્ઠું બોલો, પાંચ હજાર ઇનામ લઈ જાઓ.
આજે તો દાબેલી આવું.
એ કાકા આયો આયો વાત કહું.
હું છે એ તેલ લેવા જાઉં છું.
તેલ લે પાછું તો પેલા વાત કહું. આયો
હે ડોશી બૂમો પાડે ઘેર.
હોય તો આવો.
હું છે કાકા,
ડબલ તેલ લાવવું હોય તમારે?
ડબલ તો લાવવું જ પડે, એક ના બે
હા તે બે ડબ્બા તેલ લાવવું હોય તો હું કેમ કરો, પાંચ વાર જુઠ્ઠું બોલો, પાંચ હજાર લઈ જાઓ.
બે ડબલ લાવવાના ને. હું કહું પાંચ વાર જૂઠું બોલું પાંચ હજાર લઈ જાઉં,
હા અને સાચું બોલી જતા હવે મને પાંચસો હાલવાના.
પાંચસો.
હા સાચું બોલી જતો.
આ ડોહો મારું કે ના મારું શરત મારવા દે. ડોશી ઘેર બગડે તો વાંધો નહીં, મારવા દે શરત. બોલો હડો કાકા,
હા બા ગાઓ ઓ બેહો બેહો બેહો.
એ બી આવું
આ તડકો ના લાગે તમારે છત્રી ઓઢારી યાર.
ત્યાં ડાઘા ના પડી યાર, મેં કે ડોશી ધોકા મેલા દઉં.
અરે હું નહીં, હા હું નહીં બેહો કાકા.
હા હા, બે બે
કાકા ના બૈરો કેટલો? બે બૈરો. હા તમે હતા છો સાધન લઈ?
સાધન લઈને ઊંટલારી
હું લઈને આયા? ઓ આ તમે આ કયા કલરનું ધોતી પહેર્યું?
પીરું.
ઓ કાકો તો જબર બોલે યાર. એવું છે? દાદા તાને તેમ પ્રશ્નો છે, ચોથો આવ્યો. હું કહું અને તમે હાલ છો રે?
હા, તેલ લેવા.
સાચું બોલી ગયા.
હારું
લાવો પાંચસો રૂપિયા તાન.
હવે શરત તારો જીતી છે. તેલ લેવા તો જતો જ તો, પણ એમ કીધું આ ખોપરે લેવા જવું તો સારું હતું.
હા લાવો હેડો જલ્દી. આ તો કમાવાની કાકા સ્કીમ છે, તમને ખબર ના પડે. લાવો. આ બીજી વખત બોલવું હોય તો કયો હજી પાંચસો રૂપિયા બીજા થયો હજી.
નહીં બોલું,
બીજી વખત બોલવું હોય કયો?
બોલાતું લૂંટાઈ જઈએ તમારામાં તમારામાં.
એવું છે
હા,
કયો હજી?
મફતના પાંચસો રૂપિયા લે ને ફૂટી નીકળશી.
અરે કાકા હું લેવા તા સરળ રખાવતા હો? તાણ પાંચ હજાર લેવા હારા લાગે છે, પાંચસો હાલવા ખોટા લાગે છે. હું લેવા સરળ રાખતા હો તાના આયા. હા કાકો જાય બીજું બીજું કોઈ આવે? હા કાકો એ પાંચ વખત જુઠ્ઠું બોલો પાંચ હજાર લઈ જો. કાકા ઓય વાત કહું, પાંચ વખત જુઠ્ઠું બોલો પાંચ હજાર લઈ જો.
હું છે કાકા? અરે મારા પેલું સોદી લેવા જવું છે.
આ તો પાંચ વખત જુઠ્ઠું બોલો પાંચ હજાર લઈ જો. આ વાત તો કોઈ ના હાલે કાકા, હું હાલું પાંચ હજાર હોય.
હું છે કાકા બોલો.
પાંચ વખત જુઠ્ઠું બોલો અને પાંચ હજાર ઇનામ લઈ જો.
હા બસ જૂઠું બોલવાનું,
ઓવા
જૂઠું બોલવાનું મારા બાપ બાપ ગોતરમાં રાખી છે. શું બોલવાનું જૂઠું?
પાંચ વખત જુઠ્ઠું બોલવાનું અને પાંચ હજાર લઈ જવાના.
હા મસ્ત જાણે એમ
અને પણ ભાઈ વાત વાપરો પેલા, અત્યારે સાચું બોલી ગયા તો પાંચસો રૂપિયા તમે મને આલવાના.
બોલો. હા મંજૂર છે, મંજૂર છે.
મંજૂર છે ને? હાલવા પડશે પાંચસો પર.
અરે આ લીધી.
એવું છે?
તાન
તો તને પહેલો પ્રશ્ન, પહેલો પ્રશ્ન એ છે કે તમે હાલ હું લઈને જોશો?
બોલો. હું હું તો ખટાળો.
હમ ઓ ખટારો લઈને જો.
તાન
હમ આમાં હોન શક નહીં?
ઓમો નહીં હોન.
ઓ કાકા તો સાચું બોલું છું, દિમાગ સારું છે તમારે. બે તો સાચા છે. તો તને એમ કયો કે તમે પહેન્યા છો કે નહીં પહેને?
હું તો માર તો બે છોકરો છે.
ઓ એટલે આમ રિયલમાં પહેન્યા છો કે નહીં પહેને?
રિયલમાં પહેણી ગયો.
રિયલમાં પહેની ગયા?
ઓવા તાન હા
હમ તો સાચું બોલી ગયા, સાચું બોલી ગયા.
અલે સાચું બોલી ગયો.
તાણ
ઓલે હું તો ગયડો થયો.
તો તાણ સાચું બોલી ગયા કાકા.
હમ કાકા રે આવું ના હોય યાર કાકા.
લાવ પાંચસો તાન. બીજી શરત લગાવી હોય તો કયો? આરે પાંચસો આલો પેલા.
બીજી તો નહીં. હા હા બીજી શર્ટ લગાવી છે બોલો.
બીજી શરત લગાવી હોય તો કયો? અરે પેલા આરે પાંચસો આલો, બતાવો પૈસા.
હા મારે યાર લે સોદી લે આ જવી હતી થોડું.
હા તમારા પૈસા વધારે હોત કહું, હવે હું કહું, મારી વાત સાંભળો.
લ્યો લ્યો. હા,
આખા દસ હજારની શરત રાખવી હે?
રાખી દઈએ
દસ હજારની
દસ હજારની. પણ મારા છે લાવવાના ખબર?
બરોબર. તમારે પાંચ હજાર અડધા એટલા હોય, રાખવી હોય તો કયો.
ના, અડધા ના હાલો, અડધા ના હાલો, હજાર રાખવા તો કયો, હજાર રાખવા તો બોલો.
ના, હજારમાં તો કોઈ ના આવે કાકા. જો
હા તો બે હજાર, બે હજાર.
હું તમે પચાસ હજાર આલું, પાંચ વખત જૂઠું બોલો તો, પણ તમે મને દસ હજાર આલવાના, સાચું બોલી જાઓ તો.
હા હા, પચાસ હજાર આવશે. હા, મંજૂર છે, મંજૂર.
મંજૂરન?
હાવ.
ઉભા રહો તાને. આ હું ઓઢીને બેહ્યો છું.
તમે તમે સાદર
હમ ઓ અમે કેવા કલરનો જબ્બો પહેર્યો?
કાળો
ઓ આમાં પાઘડી કેવા કલરની હે?
કેસરી.
ઓ તેમ પ્રશ્નો તેમ અમુક કહું, માં બુટિયા છે કે નહીં?
હા, તમાર બુટીઓ શું?
જોવા જોવું હોય તો શું? ઓ હવે તમારો છેલ્લો પ્રશ્ન આવ્યો, બરોબર? આ પોની છે ખાડો પાછળ જોવો,
હા,
આ અરે આખું પેલું તળાવ બધું થાય, પોની છે ખાડો?
પોણી છે.
ઓ આજુ બોલી ગયા,
તે હારું,
પોની તો સજ મોય.
પોણી તો સારું, પણ ખાડો કહું તોય તમે તો ખાડો તમે બે બાજુ બોલો છો.
તો પછી તો તાન આને કહેવાય બુદ્ધિ. લાવો તાન એડો દસ હજાર
હા, માએ એવું ખાધું તું
કારો જમ્બો
કારા જમ્બો ખાઈને આટલી બુદ્ધિ આવી? માર માર માએ કાજુ ખાધા તોય આવી બુદ્ધિ ના આવી મારામાં.
તાન દસ હજાર લો. હા તે દસ હજાર કાઢો એડો તાન.
દસ હજાર કાઢવા પડશે, પણ મારે પેલી સોદી લેવા જવું છે.
તે શરત લ્યા રખાઈ પર.
ના એ કાકા હું જઉં.
ના, દસ હજાર હાલતા તો કાકા.
એ કાકા, અલ્યા કાકા હું જઉં.
ના, ત્યાં દસ હજાર આપતા તો, દસ હજાર આપતા તો પેલા દસ હજાર.
હા હા કાકા, બધા જ ખાસા છો આમાં તો.
હા દસ હજાર આપો,
વાહ કાકા, તમે આવો.
દસ હજાર કાઢો પેલા મય. ના આવા તો ના દઉં યાર, ચાવી નહીં આલું યાર, શું ખબર તને.
હા લ્યો કાકા, લ્યો કાકા, ભાઈ
ઉભા ગણવા દો. પાંચ હજાર આલો તો પોચ કાઢો જેડો, નકર ચાવી બે તળાવ ના આવી દે, શું ખબર.
હા લ્યો કાકા, તમારો ને એક મારો એ નહીં, બરોબર?
હા
લ્યો આટલા પકડો.
પાંચ, હજી બે હજાર ઓછા છે, તઈને જ આલે.
આ મારા મારા પર દયા કરો કે કાકા?
નાઈ દઉં ચાવી, નાઈ દઉં.
એ ના કાકા, મારા મારે એક ના એક છે કાકા.
બે હજાર કાઢો, બે હજાર કાઢો, બે હજાર ચાવી નાઈ દઉં છું, બે હજાર કાઢો, હજી બે હજાર કાઢો.
એ કાકા હું કામ આમ કરો છો? કાકા તમારા પગ પકડું.
મારા પગ નહીં પકડવા, બે હજાર કાઢો.
કાકા રવા દો, રવા દો, પગ પકડું કાકા.
ના, બે હજાર કાઢો મહીથી.
કાકો માનતો નહીં. હું એ ખોટી શરત મારી દીધી છે.
ચાવી નાઈ દઉં તો જલ્દી કાઢજો, ના કર આમાં હાલ બાઈક વગર રહો.
કાકો અમૂલ તો માનતો નહીં.
લાવ બે હજાર.
લ્યો કાકા ભાઈ, આમ તો
બરોબર, દઉં ચાવી.
ચાલશે.
અમે કાકા સમજો, આ રસ્તો દેખાય?
હા ના, મને તો થોડું દેખાય છે.
આ તો સીધા નીકળી જાય ઓમથી ઓમ સીધા.
મને તમે આગળ નોકરી લઈ જજો.
ના, હું પાર્ટનરમાં બરોબર એકલો તો બરો બરો
હા,
તમે નંબર આપતા તો.
મારો નંબર લખી દો,
હા બોલો, હું ડાયરેક્ટ તો યાદ કરી લે. બોલો.
યાદ કરી લ્યો.
હા, હું રિંગ કરું ઘેર નંબર.
હા તો લખી દો, સત્તાણું સાતસો બત્રીસ ચોરાણું પંચાણું.
બરોબર, યાદ મને કોમ પડશે ને તો ફોન કર્યો.
યાદ રહ્યો ને? હા હા, મને મને યાદ કરવો પડશે.
પણ રિક્ષા હતો ચાલશે ને?
ચાલશે ચાલશે,
પણ ચોરી કરવા લઈ જાઓ પણ ફરી નહીં જવાનું, અને કોઈને કહેવાનું નહીં પાવું તમારે.
ના ફરી જવું. તમારું નામ હું?
મારું નામ બાગર બિલ્લો.
બા બાગર બિલ્લો.
બાગર બિલ્લો ખાલી યાદ રાખો. હા, સાચું નામ તો ના હાલું કાકા, તમે પકડાઈ દો તો.
અરે કાકા ના પકડાવું યાર.
ના, બાગર બિલ્લો કરીને યાદ રાખજો.
હા તો મને યાદ કરજો. મારું નામ મંગો.
હા જો, હા મંગો સીધો મંગો, પછી આ સીધો રસ્તો.
હા એ આવજો બાગડ બિલ્લા.
હા, પછી સીધા હતા તારો. હા, પૈસા જ પૈસા કમાઈ લીધા. ચલો વીસ પચીસ થી પચાસ જેટલા તો કમાઈ દીધા છે. ઓયથી જવું આવું સીધો ઘેર, નકર પોલીસ આવશે ને તો ગાભો વેરી નાખશે મારો. એ ગાડી વાડી ત્યાં આવતી મને ઓયથી નીકળવા દે ઘેર સીધો.